નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હોટલ સરોવર ખાતરમાંથી આપણે જે કોમ્બો કીટમાંથી આ દસ દિવસ પહેલાં ભેળવેલી છે. અત્યારે સ્પ્રે માટે આપણે આખું અલગ કાઢી છે. આ તમે જોઈ શકો છો, આ પર પંપે અડધો જ લીટર આવડું આ નાખવાનું છે. આપણે અલગથી અત્યારે આનું સ્પ્રે કરવા માટે ભરી છે, પછી પિત્તની અંદર આપવાનું છે. અને આની અંદર હોટલ સ્વરૂપે ખાતર બધા એડ કરેલા છે, એમિનો એસિડ ફલાણ જે કાંઈ તત્વો આવતા હોય એ આપણે કીટની અંદર કોમ્બો કીટની અંદર ભેળવેલું છે. અને હવે આપણે આજે સ્પ્રે માટે અલગ ભરી છે. અને આ માંગીલાલ છે, માંગીલાલ આ કેલબામાંથી આપણે જે કેલબામાં બનાવ્યું છે એની અંદરથી આપણે લઈ અને અત્યારે આમાં નાખે છે. અને હવે પછી આપણે જે આવતીકાલે આપણે જે રામ મોગલ સીડનું જે ડુંગળી વાવી છે બુધેલ એક્સપોર્ટ બી, એમની અંદર આપણે આ જે કોમ્બો કીટ છે એ પાવાની છે અને એનું રિઝલ્ટ અમે તમને ફરીથી બતાવશું. આજે તારીખ છે ચોવીસ, પચીસ તારીખે પાવાનું છે અને સાત આઠ દિવસ પછી આપણે બે પાંચ વાતારા મેકી દેવું. એમની અંદર પણ આપણે જરાક રિઝલ્ટ જોયું કે પાયું છે એમાં શું છે, નથી પાયું એમાં પણ શું છે. ખેડૂત મિત્રોને ગેરંટી સાથે આપણે રિઝલ્ટ બતાવી છે. તો આજની તારીખ ચોવીસ બારના ફિલ્ડ ઉપર આ તમે જોઈ શકો છો વોટર સોલ્યુબલ ખાતર કેમ તમારે તમારા ખેતરમાંથી કેમ વધારે ને વધારે ઉત્પાદન મળે એવો હંમેશા અમારો અભિપ્રાય હોય. તો આપણે આ બધું કોમ્બિનેશન ખાતર ભેળવી અને આપણે એ બસો લીટરની અંદર આપણે કમ્પ્લીટ કરાવી દીધું છે. આવતીકાલે આની અંદર પાવાનું છે, બે વાર થાય આપણે આ પાવામાં. તો જે આ મોગરા છે રામ મોગલ સીડ વ્હાઇટ બુધેલ એક્સપોર્ટની અંદર, કારણ કે હર હંમેશા આપણે કહેતા હોય કે ક્વોલિટીની અંદર ગેરંટી એટલા માટે દઈએ છીએ કે આપણે જ્યારથી ઉગે ત્યાંથી એને પૂરું પોષકથી, પૂરી તાકાતથી, પૂરું ખોરાકથી આપણે એનું જે તાકાતથી લઈ શકીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે અમારું જે બીજ આવે એ પૂરી તાકાતવાળું આવે છે. એટલે ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તો જય જવાન, જય કિસાન.